તો આજે આપણે ક્યાં માવઠું છે, ભૂકા કાઢવાનું છે તેની વાત કરવાના છે, કેમ કે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે, તમે જોઈતા હશો. સાથે સાથે વાત તો એ પણ કરીશું ક્યાં કરાનો વરસાદ થવાનો છે, ક્યાં કડાકા ભડાકા સાથે વરસાદ થવાનો છે, આજના દિવસે ક્યાં વરસાદ પડ્યો છે અને આવનારા દિવસોમાં ક્યાં વરસાદ થશે, હવામાનમાં શું પલટો આવશે. સાથે કાલે એક વાત કહેવાની રહી ગઈ હતી કે જીરાનું પાક હોય અને ઝાકળ આવે તેના પહેલાં આપણે શું કરવું જોઈએ, ઝાકળની વાત કરીશું, ઠંડીની પણ વાત કરીશું અને આજે રાત્રે હવામાન કેવું રહેશે તેની પણ વાત આપણે આ વિડીયોમાં કરીશું. તો ખાસ કરીને બધાય મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયો પૂરો જોજો, કેમ કે અધૂરું જ્ઞાન કહેવત છે કે હાનિકારક હોય છે. તો તમે અડધી વાત સાંભળો ને અડધી વાત બાકી રહી જાય એટલે તમને એમ થાય કે આવું કીધું હતું ને આવું કેમ થયું. એટલે હંમેશા જેટલું બને એટલું વિડીયો પૂરો જોવો, જેથી દરેકે દરેક વાતને તમારા મગજમાં ઉતરી જાય કે આ દિવસે આમ થવાનું છે અને આ કરવાનું છે, આ આપણે નથી કરવાનું. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં હું છું આપનો મિત્ર બાલુભા જાડેજા અને Jamavat TV ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે પણ નવા મિત્રો જોડાવ તે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી ઓન કરી લેજો, વધુમાં વધુ વિડીયોને શેર કરજો જેથી બીજા ખેડૂતો સુધી પણ આ માહિતી છે એ પહોંચી જાય અને ખેડૂતોને છે એક સાચું માર્ગદર્શન મળે. તો માવઠાની આજે વાત કરીશું, આજે કેવું હવામાન રહ્યું તેની પણ વાત એક કરીશું. પહેલાં એ જ વાત કરી તો આજે અમુક અમુક જગ્યાએ છાંટાછૂટી થઈ હોય એવા સમાચાર મળ્યા છે. હકીકત છે, ખોટું છે કે સાચું છે એ ભગવાનને ખબર, બાકી તમારે કમેન્ટ કરીને જણાવવાનું છે કે ભાઈ અહીંયા છાંટા થયા હતા. જો કે વાદળાની વાત આપણે કાલે જ કરી હતી કે હવે વાદળાઓ કાલથી જોવા મળશે, કેમ કે આજે આપણે 18 તારીખ થઈ ગઈ છે ને 18થી આપણે 20, આપણે 22 તારીખનો વિડીયો ઓલરેડી પહેલાં પણ મૂકેલો હતો કે 18થી કરીને 22 તારીખમાં વચ્ચે ક્યાંક માવઠું થશે, હવામાનમાં પલટો આવશે. એ રીતે 18 તારીખે આજે પલટો જોવા મળ્યો. ખાસ કરીને આપણે ઘેડ પંથકમાં ક્યાંક છાંટાછૂટી થયા છે એકાદા વિસ્તારમાં, બાકી તો ક્યાંય સમાચાર મળ્યા નથી. છતાંય તમારે ક્યાંય એ બાજુ સમાચાર હોય અથવા તો તમારે ત્યાં ક્યાંય છાંટા થયા હોય તો જરૂરથી જણાવજો. વાદળ આજે જોવા મળ્યા હશે, ઘણી જગ્યાએ જોવા મળ્યા હશે. સૌરાષ્ટ્ર છે, કચ્છના અમુક ભાગો હશે, જોકે કચ્છમાં બધી જગ્યાએ નહીં હોય, સૌરાષ્ટ્રમાં પણ બધી જગ્યાએ નહીં હોય, પરંતુ અમુક અમુક જગ્યાએ જોવા મળ્યા હશે. સાથે આપણે દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય તો આ બધા વિસ્તારોમાં છૂટા છૂટા વિસ્તારોમાં વાદળ જોવા મળ્યા હશે. વાદળ એવા હશે કે ખેડૂતોને બીક લાગે કે ક્યાંક માવઠું ન થઈ જાય એવા વાદળ હશે, પણ અમુક જગ્યાએ બે ચાર છાંટા અથવા તો જમીન પલળે એટલે કે ઠાર આવે એવા, આપણે ઝાકળ આવે એવા છાંટાઓ પડ્યા હોય એવું બની શકે છે. અને એવું બન્યું હોય તો જરૂરથી કમેન્ટમાં જણાવજો. તો આ તો આજની વાત થઈ ગઈ.
હવે આજે રાત્રે ઠંડીની વાત પણ કરીએ તો આજે ઠંડીનો ચમકારો થોડોક વધશે, પણ કયા વિસ્તારોમાં? તો કે કચ્છના અમુક વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો છે, આ વિસ્તારોમાં ઠંડીનો થોડોક રાત્રે છે એ ઠંડીનો થોડોક ચાન્સ વધશે, એટલે કે ઠંડી થોડીક રાત્રે આ વિસ્તારોમાં કચ્છના વિસ્તારો હોય એમાં પછી રાપર ભચાઉ આવી જાય અને બીજા વિસ્તારો આવી જાય અને સાથે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ થોડો ઘણા ઠંડીનો પ્રભાવ છે એ જોવા મળશે. ઓલ ઓવર જોઈએ તો આજે જે વાતાવરણ હતું એ ભેજવાળું વાતાવરણ હતું, ખૂબ જ ઝાકળ પણ ઘણી જગ્યાએ જોવા મળી હશે. કાલે પણ ઝાકળ જોવા મળશે. તો આપણે દક્ષિણ ગુજરાત હોય તેમાં ધુમ્મસ પણ વધારે જોવા મળી શકે છે. આવનારા દિવસોમાં ઝાકળ વધારે જોવા મળશે, ધુમ્મસ પણ વધારે જોવા મળશે. તો આના માટે આપણે ખાસ કરીને જીરાના પાક માટે તો આ વાદળ છે એ ક્યારે હશે ક્યારે નહીં હોય આ રીતનું હવામાન જોવા મળશે, પરંતુ આપણે 20-22 તારીખ પછી વાદળ છે એ વધારે જોવા મળશે, કદાચ ક્યાંક છાંટા પણ થઈ શકે છે. ઓલરેડી આપણે કાલના વિડીયોમાં પણ કહેલું છે અને પહેલાં બધા વિડીયોમાં પણ કહેલું છે. તો જ્યારે ઝાકળ વધારે આવતી હોય અથવા તો વાદળછાયું વાતાવરણ થતું હોય ત્યારે જીરાના પાકમાં છે એ કોઈના કોઈ પણ રોગનો અટેક થતો હોય છે, કોઈની કોઈનો ફૂગનો અટેક થતો હોય છે. તો તમે અત્યારે આ દિવસોમાં આપણે સલ્ફર છે અને M45 ડાયાથન કયો કે M45 કયો કે મેન્કોઝેબ કયો, કોઈ પણ તમને યોગ્ય લાગે એ. અને બાકી આપણે આ સમયમાં કીટાણુનો પણ અટેક થતો હોય છે, કે આપણે મલી મોછો કે શું કયો છો એ બધું મલી મચ્છીનો પણ અટેક થતો હોય છે. તો ખાસ કરીને એની જે પ્રાઇડ આવતી હોય અથવા તો તમારે જે નાખવી હોય, ઉજાલા છે, પન્ના છે, મોંઘી સસ્તી, તમારે યોગ્ય રીતે નાખીને એક છંટકાવ વધારે જરૂરથી કરી દેજો, જેથી આવનારા દિવસોમાં ઝાકળ વધારે આવે તો ઓલું કહેવત છે ને કે વરસાદ પહેલાં પાળ બાંધીએ તો પાણી રોકાઈ શકે. તો આપણે રોગ આવે એના પહેલાં જો આપણે દવાનો છંટકાવ મારી દઈએ અને કોઈ મોંઘી દવાઓનો છંટકાવ મારવાનો નથી, માત્ર આપણે જે કહી રહ્યા છીએ આ કોઈ તમારે ફૂગ કોઈ આવી ગઈ હોય તો ઠીક છે, તો પછી તમારે દવાનો છંટકાવ આમે કરવો જ પડે, પરંતુ કાંઈ તમારા જીરામાં રોગ નથી તો પણ અત્યારે આ છંટકાવ એક જરૂરથી કરજો, જેથી તમને 6-7 દિવસ 8 દિવસની એક રાહત મળી જશે. ને પછી આમે હવામાન છે એ પલટાવવાનો છે, ઠંડી પણ વધારે પડવાની છે. તમને પહેલાં પણ કહ્યું છે કે ઠંડી છે, ઉત્તર પૂર્વના પવનો છે, ઝાકળ પણ સાથે સાથે વધારે આવશે, એટલા માટે આપણે કહી રહ્યા છીએ. તો આ રીતે જેટલા ભાઈઓને જીરો હોય, ધાણા હોય અથવા તો કોઈ પણ પાક એવું હોય જેને ઝાકળ છે એ નુકસાન કરતું હોય, વાદળ છે એ નુકસાન કરતું હોય અને એ પાકોમાં એક ફુવાર જરૂરથી મારી દેવી જોઈએ. હવે વાત માવઠાની કરીશું તો માવઠું જેમ અત્યારે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે કે માવઠું છે, ભૂકા કાઢ નાખશે, કરાનો વરસાદ પડશે, બરફ પડશે, કડાકા ભડાકા સાથે વરસાદ પડશે, તો આવું બધું સોશિયલ મીડિયા ઉપર ચાલી રહ્યું છે. હું પણ ઘણા બધા દિવસના જોતો હોઉં છું અને તમે પણ જોતા હશો, એમાં કોઈ બે મતની વાત નથી. હું જોઉં છું તો તમે પણ જોતા જ હશો. તો આમાં કોઈ અફવાઓમાં ખાસ આવવાનું છે નહીં, કોઈ એવી કોઈ કડાકા ભડાકા થાય એવું હાલ અત્યારે દેખાઈ રહ્યું નથી. હા, એ છે કે આપણે અફઘાનિસ્તાન છે, પાકિસ્તાન છે, રાજસ્થાન છે, આ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે બરફ કદાચ કરાનો વરસાદ પડી શકે છે. આ વિસ્તારોમાં તો આપણે પહેલાં પણ કહ્યું હતું ને, કચ્છમાં પણ શક્યતાઓ વધારે હતી. પહેલાં શરૂઆતમાં તો એવું લાગતું હતું કે ભાઈ કચ્છમાં પણ વરસાદ છે એ ભૂકા કાઢી નાખશે. કચ્છ હોય, આપણે સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, આમાં પણ વરસાદ છે ભૂકા કાઢી નાખશે, પહેલાં એવું લાગતું હતું. પરંતુ હવે એ થોડુંક ઉપરથી જાય એવું મને એવું લાગે છે પર્સનલી, પણ ઉપર નીચે કાંઈ થોડું ઘણું થશે તો આપણે થોડા ઘણા કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, આ વિસ્તારોમાં છાંટાછૂટી થવાની શક્યતાઓ છે અથવા હળવા ઝાપટા પડવાની શક્યતાઓ છે. બાકી આપણે જે દ્વારકા છે અને જે દરિયાકાંઠાના જે વિસ્તારોના નામ લીધા તેમાં પણ થોડા ઘણા છાંટાછૂટી થઈ શકે છે, પણ બહુ શક્યતાઓ નથી. મને તો લાગતું નથી કે બહુ ક્યાંય માવઠું થાય. એકાદ વિસ્તારમાં કદાચ છાંટા થાય, જેમ આજે એક વિસ્તારમાં છાંટા થયા, બાકી બધે વાદળા હતા, હળવદ હતા, માલવણવાળા માલવણ છે, હળવદ છે, આ બધા વિસ્તારોમાં વાદળ હતા, ખૂબ જોવા મળ્યા, પરંતુ ક્યાંય છાંટા પડ્યા નથી. તો એ રીતનું જ હવામાન જોવા મળશે. બાકી કોઈ મોટી માવઠાની શક્યતાઓ હાલ જોવા મળી રહી નથી. અને વાત આપણે 23થી કરીને 25 તારીખની કરી તો આ દિવસોમાં પણ હવામાન પલટાવવાનું છે. એના પછી આપણે 27થી બીજી તારીખ સુધી પણ હવામાન પલટાવવાનું છે. એટલે આ જે અઠવાડિયું છે, આ અઠવાડિયું છે એ આમ જોઈએ તો હવામાન છે એ સારું બિલકુલ રહેવાનું નથી, ખરાબ જ રહેવાનું છે એવું કહી શકીએ છીએ. ખાસ કરી જીરા માટે, ધાણા માટે અને જે અન્ય એવા પાકો જેને ઝાકળ નડતી હોય અથવા તો પાણી પાઈને પાણી બહુ ચડતું હોય, ફૂગનાશક, આ તે બધી પ્રોબ્લેમો થતી હોય તો આ વિસ્તારોમાં ખાસ કરીને બધા વિસ્તારોમાં ઝાકળ આવવાની છે. કોઈ એવો વિસ્તાર નથી કે જ્યાં ઝાકળ નથી આવવાની, ક્યાં કોઈ એવો વિસ્તાર નથી કે જ્યાં વાદળ નથી થવાના. બધા વિસ્તારમાં થશે, છૂટા છવાયા છૂટા, ક્યારેક સવારે હશે, ક્યારેક બપોરે હશે, ક્યારેક સાંજે હશે, પણ વાદળ છે એ બધી જગ્યાએ જોવા મળશે. ઓલ ઓવર જોઈએ તો મેન મેન બધી વાતો આપણે કહી દીધી છે. બાકી આપણા બધા વિડીયા તમે એકવાર જોઈ આવજો, જેથી તમને બધી ખબર પડી જશે. આપણે તારીખો પહેલાંથી આપેલી જ છે, 18થી 22, 22થી 26 અને 27થી આપણે બીજી તારીખ. તો આ રીતનું એક હવામાનનું પેટર્ન જોવા મળવાનું છે. રોજે રોજ માહિતી આપતા રહીશું. બસ વિડીયોમાં બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વધારે ને વધારે વિડીયોને શેર કરજો. અફવાઓથી બિલકુલ ડરવાનું નથી, બસ કાળજી રાખવાની છે. ખાલી કાળજી એ છે કે અત્યારે જીરા છે એમાં પિયત આપવું નહીં અને બની શકે બની શકે તો એક ફુવાર છે, એક દવાનો છંટકાવ છે એ આપણે જીરામાં જરૂરથી કરી દેવો જોઈએ, જેથી આવનારા દિવસોમાં જીરામાં કોઈ મુશ્કેલી ન રહે. તો ચાલો ફરી મળશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી દરેક ખેડૂત ભાઈઓને જય માતાજી, વંદે માતરમ, જય ભારત, જય જવાન, જય કિસાન.